નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. આજે આપણે જાણીશું અજા એકાદશી પૂજન વિધિ અને અજા એકાદશી વ્રતની વ્રતકથા. તો ચાલો જાણીએ. દરેક તિથિ અલગ અલગ મહત્વ હોય છે, તેમ એકાદશી તિથિનું ભગવાન વિષ્ણુને સમર્પિત છે. શાસ્ત્રોમાં એકાદશીનું એક અલગ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અજા એકાદશીનો ઉપવાસ વ્રત કરવાથી સમસ્ત પાપોનો નાશ કરે છે તથા અશ્વમેઘ યજ્ઞનું ફળ આપનાર આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પ્રાપ્ત થયું હતું. દર મહિનામાં બે એકાદશી ઉપવાસ હોય છે, તેમ કુલ 24 એકાદશી થાય. બધી એકાદશીઓ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ શ્રેષ્ઠ ઉપવાસ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા કરવામાં આવે છે. દરેક એકાદશી વ્રત અલગ અલગ નામ હોય છે. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને અજા એકાદશી કહેવામાં આવે છે. અજા એકાદશી પૂજા વિધિ. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને શ્રી ગણેશનું ધ્યાન ધરો. પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. ત્યારબાદ પૂજા અને ઉપવાસ કરવાનો મનમાં સંકલ્પ કરો. સામે દેવી લક્ષ્મી અને નારાયણની તસવીર મૂકી પીળી ચંદન, ચોખા, ફૂલો, પંચામૃત, ફળ અને નૈવેદ્ય, મીઠાઈ પ્રસાદ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આ પછી એકાદશી વાર્તા વાંચો. પછી નારાયણ અને માતા લક્ષ્મીની આરતી કરો. સવારે અને સાંજે આમ જ પૂજન કરો. જાગરણ જરૂર કરો. દિવસભર તમારી ક્ષમતા પ્રમાણે ફળ ઉપવાસ કે નિર્જલ વ્રત રાખો. બીજા દિવસે બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિઓને ખવડાવો અને ક્ષમતા મુજબ દાન દક્ષિણા આપો. તે પછી તમારો ઉપવાસ છોડો. ઉપવાસ દરમિયાન ઓછું બોલો અને જૂઠ્ઠું બોલશો નહીં અથવા કોઈની નિંદા કરશો નહીં. દિવસભર ઈશ્વરનું વધુને વધુ ધ્યાન ધરો. ભજન કીર્તન કરો. બ્રહ્મચર્યનું પાલન કરો. અજા એકાદશીની વ્રતકથા. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શી છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે અજા એકાદશી. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. પ્રાચીન સમયમાં હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી રાજાએ રાજ કર્યું. તેણે કેટલાક કર્મોના પ્રભાવ હેઠળ તેના તમામ રાજ્ય અને સંપત્તિનો ત્યાગ કર્યો, તેમજ તેની પત્ની, પુત્ર અને પોતાને વેચી દીધા.
રાજા ચાંડાલના ગુલામ તરીકે તે કાર્ય કરતા. તે સત્ય પહેરીને મૃતકોના કપડાં સ્વીકારતો રહ્યો, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં તેણે સત્ય બોલવાનું છોડ્યું નહીં. આમ રાજાને ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ રાજા આ ચિંતામાં બેઠો હતો. પછી ગૌતમ ઋષિ આવ્યા. રાજાએ તેમને જોયા, પછી નમ્યા અને બધી જ દુઃખદ કથા સંભળાવી. રાજા હરિશ્ચંદ્રને સાંભળ્યા પછી ગૌતમ ઋષિએ તેમને કહ્યું કે રાજન, તમારા નસીબના કર્મોનો આ પ્રભાવ છે. આજથી 7 દિવસ શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશી આવશે. તમે તે ઉપવાસ સંપૂર્ણ નિષ્ઠા અને પદ્ધતિથી રાખજો. ઉપવાસની સુદૃઢ અસરથી તમારા બધા પાપો નાશ પામશે. આમ રાજાને કહેતા ગૌતમ ઋષિ તે જ સમયે અદૃશ્ય થઈ ગયા. એકાદશીના આગમન પર રાજાએ તેમની સલાહ મુજબ ઉપવાસ અને જાગરણ કર્યું. તે વ્રતની અસરથી રાજાના તમામ પાપો નાશ પામ્યા. ઉપવાસની અસરથી રાજાને તેમનું રાજ્ય ફરી મળ્યું અને અંતે તે પોતાના પરિવાર સાથે સ્વર્ગમાં ગયો. અજા એકાદશી જે કોઈ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. વ્રત અને પૂજાના પ્રભાવથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં એકાદશીની કથા સાંભળવા કે વાંચવા માત્રથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી શકે છે. આ વ્રતને કરવાથી જ રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પાછું મળી ગયું હતું અને મૃત પુત્ર પણ ફરીથી જીવિત થયો હતો.